એડવર્ટાઇઝિંગ એજન્સીની લેટ ફી માફ કરવાનો અમદાવાદ મહાનગરપાલિકાનો નિર્ણય રાજ્ય સરકારે રદ કર્યો. એડવર્ટાઇઝિંગ એજન્સીની લેટ ફી તરીકે 34 કરોડથી વધુની રકમ માફ કરવાના ઠરાવને મનપાએ મંજૂરી આપી હતી. સ્ટેન્ડિંગ કમિટીએ ઠરાવ કરતા પહેલા મ્યુનિસિપલ કમિશનરની તિજોરીને નુકસાનની કોઈ ચિંતા કરી નહોતી. આ ઠરાવ સામે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનરે સરકારને પત્ર લખી અને તે રદ કરવા ભલામણ કરી હતી. અંતે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગે ઠરાવનો અમલ અટકાવવા આદેશ જારી કરવો પડ્યો. સ્ટેન્ડિંગ અને મ્યુનિસિપલ બોર્ડનો ઠરાવ સરકારે રદ કર્યો હોય તેવો આ પ્રથમ કિસ્સો છે. એડવર્ટાઇઝિંગ એજન્સીની લેટ ફી તરીકે 34 કરોડથી વધુની રકમ માફ કરવાના ઠરાવને મનપાએ મંજૂરી આપી હતી. સ્ટેન્ડિંગ કમિટીએ ઠરાવ કરતા પહેલા મ્યુનિસિપલ કમિશનરની તિજોરીને નુકસાનની કોઈ ચિંતા કરી નહોતી. આ ઠરાવ સામે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનરે સરકારને પત્ર લખી અને તે રદ કરવા ભલામણ કરી હતી. અંતે શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગે ઠરાવનો અમલ અટકાવવા આદેશ જારી કરવો પડ્યો. સ્ટેન્ડિંગ અને મ્યુનિસિપલ બોર્ડનો ઠરાવ સરકારે રદ કર્યો હોય તેવો આ પ્રથમ કિસ્સો છે.